ધીમે ધીમે વારંવાર મળવાનું શરૂ થયું, બંને વચ્ચે ગાઢ દોસ્તી થવા લાગી અને એ પછી મયુરે મહિલાને લગ્નનો પ્રસ્તાવ મૂક્યો કે મારે તારી સાથે લગ્ન કરવા છે. સુરતના ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસે એક મયુર નામના સત્તાવીસ વર્ષના યુવાનની ધરપકડ કરી છે, કારણ કે આ જે મયુર છે એનું નામ બદલેલું છે, એ નામ બોલી શકાય એમ નથી એટલે નામ બદલેલું છે. અને આ જે મયુર છે એણે પાંત્રીસ વર્ષની એક ડિવોર્સી મહિલાને સુરત મહાનગરપાલિકામાં પરમેનન્ટ જોબ અપાવવાની અને લગ્નની લાલચ આપી હતી અને એ પછી એ ફરી ગયો હતો. એટલે મહિલાએ ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી અને પોલીસે આ મયુર નામના યુવકની ધરપકડ કરી છે. આ આખી જે વિગત છે એ બહુ ચોંકાવનારી છે, તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. એક મહિલાએ ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને ફરિયાદની અંદર મહિલાએ એવું જણાવ્યું છે કે અત્યારે એ પોતે એક ડાયમંડ કંપનીમાં રત્ન કલાકાર તરીકે કામ કરે છે અને તેણીના છ વર્ષ પહેલાં લગ્ન થયા હતા અને પછી કોઈક કારણોસર છૂટાછેડા થઈ ગયા હતા. બે હજાર ત્રેવીસમાં આ જ મહિલા સુરત મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટ તરીકે સફાઈ કામદાર તરીકે કામ કરતી હતી અને જ્યાં આરોપી મયુર છે એ સુપરવાઇઝર તરીકે કામ કરતો હતો. અને જ્યારે બંને સાથે કામ કરતા હતા તો એકબીજાના સંપર્કમાં આવ્યા, ધીમે ધીમે વારંવાર મળવાનું શરૂ થયું, બંને વચ્ચે ગાઢ દોસ્તી થવા લાગી અને એ પછી મયુરે મહિલાને લગ્નનો પ્રસ્તાવ મૂક્યો કે મારે તારી સાથે લગ્ન કરવા છે. શરૂઆતમાં તો મહિલાએ ના પાડી, મહિલાએ ખચકાટ અનુભવ્યો અને મયુરને એવું કીધું બી ખરું કે મારા છૂટાછેડા થઈ ગયા છે અને આપણે ફ્રેન્ડશીપ રાખીએ તો સારું. અને સાથે સાથે મહિલાએ એમ પણ કીધું કે હું તો ડિવોર્સી મહિલા છું અને તું હજુ યુવાન છે તો તું એવી યુવતી સાથે લગ્ન કર કે જેને જે કુંવારી હોય. પણ મયુર માન્યો નહીં. મયુર એક જ વાત પકડી રાખતો હતો કે ના, મારે તો લગ્ન તારી સાથે જ કરવા છે. હવે જ્યારે મહિલા થોડી ખચકાટ અનુભવતી હતી એટલે મયુરે બીજો પાસો ફેંક્યો. મયુરે મહિલાને એવું કીધું કે હું તને સુરત મહાનગરપાલિકાની અંદર પરમેનન્ટ જોબ અપાવી દઈશ અને જો આ પરમેનન્ટ જોબ તને મળી જશે તો આપણા બંનેનું જે ભવિષ્ય છે એ સ્થિર થઈ જશે અને આપણે જે એક સપનાના ઘર લેવાનું જે સપનું જોયું છે એ આપણું સપનું સાકાર થશે. મતલબમાં આવી બધી જે મયુરની વાતો છે એ વાતોમાં મહિલા આવી ગઈ અને મહિલાનો વિશ્વાસ મયુરે જીતી લીધો અને એ પછી પૈસા લેવાનું પણ શરૂ કર્યું મહિલાની પાસેથી અને મહિલાને એવું કહેતો કે પરમેનન્ટ જોબ લેવાની છે તો થોડા પૈસા વેરવા પડશે. એટલે એમ કરીને એણે મહિલા પાસેથી પૈસા લેવાનું શરૂ કર્યું. જેમ જેમ બંનેના સંબંધો આગળ વધતા ગયા એમ તેમ મયુરે વારંવાર તેણીની સાથે શારીરિક સંબંધો પણ બાંધ્યા અને જ્યારે જ્યારે મહિલા લગ્નનો મુદ્દો ઉઠાવતી ત્યારે આ મયુર છટકબારી શોધી લેતો હતો અને કંઈક ને કંઈક બહાનું કાઢી અને ટાળી દેતો હતો. એકવાર મયુરે મહિલાને એવું કીધું કે મારો જે પરિવાર છે એ તારી સાથે લગ્ન કરવાનો વિરોધ કરી રહ્યો છે અને મારી પાસે આત્મહત્યા કરવા સિવાય હવે કોઈ વિકલ્પ નથી, એવું ઇમોશનલ બ્લેકમેલિંગ પણ મયુરે આ મહિલાની સાથે કર્યું. એ પછી મયુરે પોતે જ આ મહિલાને એક આઈડિયા આપ્યો કે જો મારા પરિવારને રાજી કરવો હોય તો એક રસ્તો છે અને એ રસ્તો એ છે કે આપણે બાળક પેદા કરીએ. તો એમાં પણ મહિલા માની ગઈ અને બાદમાં બંનેના શારીરિક સંબંધો તો આગળ વધતા જ રહ્યા અને મહિલાએ કુદરતી રીતે ગર્ભધારણ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ કોઈ કારણોસર ગર્ભધારણ મહિલાને થઈ શક્યું નહીં અને એ નિષ્ફળ ગયું. ત્યારે મયુરે બીજો રસ્તો બતાવ્યો કે એક કામ કરીએ, આપણે આઈવીએફ ટ્રીટમેન્ટ કરાવીએ. હવે આઈવીએફ ટ્રીટમેન્ટ કરાવ્યું તો એમાં પણ મયુરે એ મહિલાને મનાવી લીધી. એક વર્ષ સુધી એક ખાનગી હોસ્પિટલમાં આઈવીએફ ટ્રીટમેન્ટ કરાવી અને મહિલાએ આ ટ્રીટમેન્ટ કરાવવા માટે પોતાની પાસેના જે સોના ચાંદીના દાગીના હતા એ ચાર લાખ રૂપિયાના દાગીના વેચી નાખ્યા અને એ ચાર લાખ રૂપિયા ખર્ચીને આઈવીએફની ટ્રીટમેન્ટ કરાવી, પરંતુ કમનસીબે આઈવીએફની જે ટ્રીટમેન્ટ છે એ પણ ફેલ ગઈ. એટલે એ પછી મયુરે આ મહિલાની સાથે દૂરી બનાવવાનું શરૂ કર્યું અને મહિલાને એમ કહેતો હતો કે તું બાળક પેદા કરી શકતી નથી તો હું તારી સાથે લગ્ન કરી શકું તેમ નથી. આ બધું વાત બહુ લાંબી ચાલી અને મહિલાને એવું લાગ્યું કે હવે આ મયુર છે એ છટકી જઈ રહ્યો છે. એટલે એણે એક દિવસ મહિલા હેલ્પલાઇન જે વન એઇટ વન છે એનો સંપર્ક કર્યો અને આ જે હેલ્પલાઇનનો સ્ટાફ છે એ મયુર મોરા ભાગળ વિસ્તારમાં જ્યાં રહે છે ત્યાં આગળ સ્ટાફ જઈ અને તપાસ કરી તો બહુ ચોંકાવનારી વાત સામે આવી કે મયુર આ મહિલાને પોતે કુંવારો છે એમ કહી રહ્યો હતો, પરંતુ જ્યારે હેલ્પલાઇનનો સ્ટાફ ઘરે ગયો તો મયુર પરિણીત છે અને એને લગ્ન જીવનની અંદર ત્રણ મહિનાનું એક બાળક બી છે. હવે જ્યારે પોલીસને આ વાતની ખબર પડી તો પોલીસે મયુરની ધરપકડ કરી છે અને નવી કલમ બીએનએસની જે નવી કલમ છે સિક્સટી નાઇન મુજબ એમાં લગ્નની લાલચ આપીને છેતરપિંડી કરવાનો ગુણ કલમ છે, તો એના હેઠળ ધરપકડ કરી અને લાજપોર જેલમાં મોકલી આપવામાં આવ્યો છે. અમે ચોક બજાર પોલીસ સ્ટેશનના પીઆઈ એન જી ચૌધરી સાથે પણ વાત કરી તો એમણે અમને આ આખી વાત સમજાવી કે આ જે સત્તાવીસ વર્ષનો છોકરો છે એ મહિલાને લગ્નની લાલચ આપેલી અને સુરત મહાનગરપાલિકાની અંદર પરમનન્ટ જોબ અપાવવાની લાલચ આપી અને પછી એ ફરી ગયો, પણ મહિલાને એણે ઉલ્લુ બનાવેલી કે પોતે કુંવારો છે એવું કહેતો હતો, પણ જ્યારે ખબર પડી તો એ તો પરિણીત છે. હવે આની ધરપકડ કરીને અમે એ વાતની તપાસ કરી રહ્યા છે કે બાળકો પેદા કરવાનો તેનો જે આગ્રહ હતો એ કોઈ અન્ય હેતુ એની પાછળ હતો કે નહીં, એની હવે પોલીસ તપાસ કરી રહી છે. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે અમે તમને મળતા રહીશું. આભાર.